આજે 22મી ઓગસ્ટ 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી દ્વારા રચાયેલા આ પદની છેલ્લી પંક્તિ છે. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતયું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરિમુખો મુખ. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ. છેલ્લી પંક્તિમાં આપણે માયા ઉપર વિજય પ્રાપ્ત કર્યો અને ડંકો વાગ્યો. નાદધ્વનિ થયા, શંખ ફૂંકાયો, જય જયકાર થયો. જીત કોના ઉપર થઈ? માયા ઉપર, વિષય અને વાસના ઉપર, દેહાભિમાન અને અહંતા મમતા ઉપર, કામ ક્રોધાદિક દોષો ઉપર, સ્વભાવ અને પ્રકૃતિ ઉપર આપણી જીત થઈ છે. સમુદ્રમાં જેટલું પાણી છે એટલું તો આ જીવ માતાનું ધાવણ ધાયો છે. અનંત અનંત યોગોમાં, અનંત અનંત જન્મની અંદર જીવાત્મા ઘણું ઘણું બન્યો છે. રાજા બન્યો, મહારાજા બન્યો, પ્રધાન બન્યો, રાષ્ટ્રપતિ પણ બન્યો, ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, નક્ષત્ર, તારામંડળ ઘણું બન્યું. અને જ્યારે જ્યારે રાજા રજવાડાનો માલિક હતો ત્યારે આજુબાજુના રાજા ઉપર એણે જીત મેળવી હશે.
દેવો અને દાનવોના યુદ્ધ થયા ત્યારે દાનવો ઉપર વિજય પ્રાપ્ત કર્યો હશે, જીત મેળવી હશે. અથવા તો કોઈ દેશનો પ્રધાન હશે ત્યારે બાજુના દેશ ઉપર ચડાઈ કરી હશે ત્યારે પણ જીત મેળવી હશે. પરંતુ આ એવી જીત છે કે જે પહેલી વખત આપણે મેળવી શક્યા છીએ. ઋષિ મુનિઓ રાફડા થઈ ગયા તપશ્ચર્યા કરી કરીને, મનને જીતી ન શક્યા. વાસના, સ્વભાવ, પ્રકૃતિ આ તમામ દોષો ઉપર વિજય પ્રાપ્ત ન કરી શક્યા. અને એ ક્યારે કરી શકાય છે? જ્યારે સંત અને ભગવંત આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળે અને એમની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર થાય, એનું જ્ઞાન થાય, એની નિષ્ઠા થાય, એમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ થાય. મંત્રો આપણને કહે છે, ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણી તસ્મિન દ્રષ્ટિ પરાવરે. હૃદય ગ્રંથિ ક્યારે ભેદાય? સંશય ગ્રંથિ, આપણે અસત્યને સત્ય માનીને બેઠા છીએ, સત્યને અસત્ય માનીને બેઠા છીએ. આપણને મોહ થયો છે. મોહાત્મક સંશય ગ્રંથિ પણ ક્યારે તૂટે, છૂટે, બળે? જ્યારે ભગવાનના પ્રગટ સ્વરૂપમાં પ્રતીતિ આવે ત્યારે, ભગવાન મળે ત્યારે. છિદ્યંતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણી. અનંત અનંત જન્મની અંદર આ જીવાત્માએ અનંત પ્રકારના શુભ અશુભ કર્મ કર્યા છે. એ કર્મ માત્ર બળીને ભસ્મીભૂત ક્યારે થાય? તો ગીતામાં કહ્યું, જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે અર્જુન. હે અર્જુન, જ્ઞાનરૂપી અગ્નિએ કરીને આપણા કર્મ માત્ર બળીને ભસ્મીભૂત થઈ જાય છે. કયું જ્ઞાન? ભગવાનના પ્રગટ સ્વરૂપનું. ક્ષીયંતે ચાસ્ય કર્માણી તસ્મિન દ્રષ્ટે પરાવરે. પરથી પણ અપર, પરથી પણ પર એવું પરમાત્મા પુરુષોત્તમ નારાયણનું આપણને સ્વરૂપ સમજાય, એની પ્રાપ્તિ આપણને થાય, એનો મહિમા સમજાય, એ સ્વરૂપની આપણને મહિમા સહિત અને જ્ઞાન સહિતની નિષ્ઠાની દ્રઢતા થાય ત્યારે આપણે આ બધા ઉપર વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ, જીત થાય છે.
બાકી દુનિયામાં અને આપણા ભૂતકાળમાં જોઈએ, માયા ઉપર જીત મેળવવા માટે, વિષય અને વાસના ઉપર જીત મેળવવા માટે માતા પિતા, કુટુંબ, કબીલા, રાજ્યપાટનો ત્યાગ કરીને વનની વાટ લીધી છે, પણ જીતી શક્યા નથી. એટલા માટે ગીતામાં કહેવામાં આવ્યું, વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિન રસવર્જમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. જ્ઞાની પણ પ્રકૃતિ સરખું આચરણ કરે છે. શાસ્ત્રોનું જ્ઞાન, દુનિયાનું જ્ઞાન, સૂર્યચંદ્ર નભમંડળને આકાશનું જ્ઞાન આપણે વિષય ઉપર વિજય મેળવવામાં કામ નથી આવતું. વિષયનો ત્યાગ કરવો સહેલો છે, પદાર્થનો ત્યાગ કરવો સહેલો છે, માતા પિતા કુટુંબ કબીલાનો ત્યાગ કરવો સહેલો છે, પણ એ વિષયમાં કહેતા પદાર્થમાં રહેલી આપણી આસક્તિને કામના, એનો ત્યાગ કરવો, એને મિટાવી દેવી મહા મુશ્કેલ છે. પ્રકૃતિમ યાંતિ ભૂતાની નિગ્રહ કિમ કરિષ્યતે. ગીતાના શબ્દો યાદ કરીએ. ચાતુર્માસની અંદર ઘણાએ નિયમ લીધા હશે કે આ 4 મહિના સુધી આપણે મીઠાઈ નથી ખાવી. નિયમ લઈ લે અને 4 મહિનાના સમય દરમિયાન કડેધડ નિયમનું પાલન કરે. પણ પારાયણ ચાલતી હોય અને પારાયણની પૂર્ણાહુતિની અંદર પછી પ્રસાદ વહેંચવા માટે કોઈ યુવક નીકળે ને એમાં થાળમાં પેંડા કે બરફી કે મોહનથાળ હોય, આપણે હાથ જોડીએ કે મારે ચાતુર્માસનો નિયમ છે, મીઠાઈ ન ખાવી, હું નહીં લઉં. લઈએ નહીં, ખાઈએ નહીં, પણ એ મોહનથાળનું બટકું જોતાની સાથે મોઢામાં પાણી તો જરૂર આવે. આસક્તિ તૂટતી નથી. નિષ્કુળાનંદ ડંકો જીતનો માયા ઉપર, વિષય ઉપર, રસાસ્વાદ ઉપર, ક્રોધ ઉપર, માન અને દંભ વગેરે દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત ક્યારે થયો? ભગવાન મુખોમુખ મળ્યા ત્યારે.
ઘણું કઠણ કાર્ય અનંત જન્મની અંદર ક્યારેય પણ નથી થયું. આ વખતે સહજાનંદ સ્વામી મહારાજ મળ્યા, એમની કૃપા થઈ, એમણે કાંડું પકડ્યું, હું માયામાંથી મુક્ત થયો, દુનિયાનો રાજા બન્યો. મન અત્યાર સુધી મનનો ગુલામ હતો, હું મનનો માલિક બન્યો. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો. વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની છેલ્લી પંક્તિનું પૂર્ણાહુતિનું નિરૂપણ આવતીકાલે સાંભળીશું ને ત્યાર પછી આપણે બીજા પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.